નમસ્કાર પ્રેક્ષક મિત્રો, આજ અમારી યુટ્યુબ ચેનલ Harshad Tirth Darshanમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના સોભાસણ ગામે એક ઐતિહાસિક પુરાણી વાવના તમને દર્શન કરાવવા આવ્યા છીએ. તો વાવ વિશેની માહિતી અને વાવના દર્શન કરાવીએ. મિત્રો, આ વાવ છે એ વિજાપુરથી આશરે 30 કિલોમીટર છે. તો આવવા માટે વિજાપુરથી વલાસણાવાળા રોડ ઉપર રોડને અડીને આવેલી આ વાવ છે. તો મિત્રો, દર્શન કરવા માટે અવશ્ય અવશ્ય પધારજો. આ એક ધાર્મિક સ્થળ છે, અહીંયા તમારી માનતા દરેક પૂરી થાય છે. તો મિત્રો, આવો આપણે વાવના દર્શન કરીએ અને વાવમાં જોઈએ. જય નારસંગા વીર. રહ્યા છો આ વિજાપુરથી વલાસણા રોડ ઉપર આ એક ઐતિહાસિક વાવ છે. એ વાવના આપણને દર્શન કરાવવું. અને મિત્રો, આ વાવ બહુ જ ઐતિહાસિક છે અને અહીંયા આ વાવનો જે વિકાસ કર્યો છે આ ટ્રસ્ટ મંડળે, એના આપે નજરે નિહાળી રહ્યા છો. કાચના લગાવી અને જે શોભિત કર્યું છે. તો મિત્રો, આવો પધારો, વાવ વિશે જાણકારી મેળવીએ. આવો મિત્રો, આજે આપણે આ વાવના દર્શન કરવા પધારી રહ્યા છે નારસંગા વીર મહારાજના. તો આ તમે સીડીઓ ઉતરશો એટલે સૌથી પહેલાં હનુમાન દાદાનું મંદિર આવશે. તો મિત્રો, આ હનુમાન દાદાના દર્શન કરીએ અને પાવન થઈએ. અહીંયા હનુમાન દાદા, બળિયાદેવ અને સીતરામાના સ્થાપના બી કરેલી છે. તો આવો મિત્રો, હજી આપણે અંદર વાવમાં દર્શન કરવા જઈએ. ભક્તો, તમને દર્શન કરાવું. આ રગતિયા વીર મહારાજ છે, એમના દર્શન કરાવું. અને આ બાજુ તમે આવો તો નારસંગા વીર દાદાની મૂર્તિ સ્થાપિત કરેલી છે. આ નારસંગા વીર દાદાના તમને દર્શન કરાવું. આ વાવ સોનીચર વાવ કહેવા તરીકે ઓળખાય છે. મિત્રો, જુઓ, આ વાવ બહુ ઐતિહાસિક વાવ કહેવા તરીકે ઓળખાય છે, સોનીચર વાવ તરીકે ઓળખાય છે. અને આ હજારો વર્ષ પહેલાંની વાવ હોય એવું દેખાઈ આવે છે. અને આશરે ધરતીથી આશરે 2000 ફૂટ ઊંડી હશે અને આ વાવ સોનીચર વાવ તરીકે ઓળખાય છે.
આપ જોઈ રહ્યા છો સોનીચર વાવ શોભાસણ અને અહીંયા સરસ રૂપાળું યાત્રિકો માટેનું એક આ હોલ બનાવવામાં આવેલો છે અને અહીંયા દર રવિવારે મેળો ભરાય છે. મિત્રો, અહીંયા સરસ રૂપાળું વાડી બી બનાવવામાં આવી છે. અહીંયા ભોજન બી થાય છે અને ભોજનાલયનો પ્રસાદ પણ ચાલુ હોય છે. તો મિત્રો, અહીંયા ખૂબ રવિવારે માનવ મેળામણ ઉમટે છે આજુબાજુના. અહીંયા શ્રી રેપડી માતાજી, નારસંગા વીર મહારાજ, રગતિયા વીર દાદા અને શ્રી જોગણી માતા, આ ચારોની વાવની અંદર પગા ગેપે ગેપે એમની સ્થાપના કરવામાં આવી છે મિત્રો. અને આ દાદાની, નારસંગા વીર દાદાની અને રેપડીમાંની માનતા માનો તો અવશ્ય પૂરી થાય છે. તો મિત્રો, આ એક જોવાલાયક સ્થળ છે. તો મિત્રો, દર્શન માટે અવશ્ય પધારો, અવશ્ય પધારો. જય નારસંગા વીર મહારાજ. ચેનલ Harshad Tirth Darshan આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અમારા અવનવા વિડીયો ગમે અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક કરજો અને કોમેન્ટમાં શ્રી નારસંગા વીર મહારાજ અને રેપડીમાં લખજો. જય માતાજી, જય નારસંગા વીર, જય રેપડીમાં.